mahindra ની જેટલી ટોપઅપ લાઇન છે, થાર રોક્સ, એક્સયુવી સાતસો અને એક્સયુવી થ્રી એક્સો, તો આ ત્રણેય ગાડીની અંદર એક હિડન ફીચર્સ છે. હિડન ફીચરની વાત કરું તો એમાં તમે એક મેમરી કાર્ડ લગાવવાથી તમારી ગાડીના બધા ડેશકેમ, બધા કેમેરાને તમે ડેશકેમમાં કન્વર્ટ કરી શકો છો અને એનું રેકોર્ડિંગ તમે સ્ક્રીનમાં લઈ શકો છો અને એનું રેકોર્ડિંગ મેમરી કાર્ડમાં સેવ થઈ જાય છે. તો હવે આવો તમને જણાવીએ આ કઈ રીતે કામ કરે છે. હવે આ ગાડીની અંદર તમે કો ડ્રાઈવર સીટની નીચેની સાઈડમાં જેનું સિલ્વર બોક્સની નીચે એક સોકેટ આવે છે, એની અંદર તમે આ મેમરી કાર્ડ લગાવી શકો છો. હવે હું તમને જણાવીશ આ મેમરી કાર્ડ કેવી રીતે લગાવવાનું. હવે જ્યારે તમે નીચે આવશો તો અહીંયા આ એક રબરનું કવર છે અને ઓપન કરશો એટલે એની અંદર તમારે આ મેમરી કાર્ડ લગાવવાનું છે. મેમરી કાર્ડ ઇન્સર્ટ થયા પછી ગાડી આપણે સ્ટાર્ટ કરીશું. હવે શું ફંક્શન સેટ કરવાનું છે બતાવીશ તમને. ફર્સ્ટ ઓફ ઓલ તો પહેલાં તો આપણે અહીંયા આગળ કેમેરાનું બટન આપેલું છે. કેમેરા બટન પ્રેસ કરશું એટલે કેમેરા લાઈવ થશે. લેફ્ટ કોર્નર ઉપર તમને એક બ્લુ કલરનું આઇકોન દેખાશે, એની ઉપર ટચ કરશો. સેટિંગ ઉપર જવાનું છે. સેટિંગ પછી તમારે ડ્રાઈવ વિડીયો રેકોર્ડિંગ એના ઉપર જશો એટલે તમારે જેટલા બી કેમેરા છે, ચારે ચાર કેમેરા, એનું રેકોર્ડિંગ તમને અમને લાઈવ દેખાડશે. એના સિવાય હવે આ રેકોર્ડિંગ ક્યાં તમને દેખાશે તો જનરલ વિડીયોની અંદર તમે જશો તો એની અંદર તમારા બધા જ વિડીયો સ્ટોર થશે. તો જ્યારે પણ આકસ્મિક સંજોગોમાં તમારે રેકોર્ડિંગ જોતું હોય ચારે ચાર કેમેરાનું તો તમે અંદરથી લઈ શકશો. હવે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય અને તમને આ જાણકારી હતી તો તો સારી જ વાત છે, પણ જો જાણકારી ના હોય અને તમારા મિત્રોને બી ખબર ના હોય જેમની પાસે થાર રોક્સ છે, એક્સયુવી સાતસો છે, પ્લસ થ્રી એક્સો છે, તો આ વિડીયો એમને શેર કરશો તો એમને બી નવો આઈડિયા મળશે. એક મેમરી કાર્ડ લગાવવાથી ઘણું બધું આપણને ફાયદો થતો હોય છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you.